રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભાવનગરના મહુવાની વાત કરીએ, મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વૃદ્ધના તણાયાના લાઈવ વિડીયો સામે આવ્યો છે. પાણીના તેજ પ્રવાહથી દાઠાથી રાણીવાડા ગામના રસ્તા પર સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે, છતાં પણ એક વૃદ્ધ જીવના જોખમે ત્યાંથી પસાર થતા નજરે પડ્યા હતા. તો ધસમસતા પાણીના પ્રવાહમાંથી આ વૃદ્ધ પસાર થતા હોય તેવો આ વિડીયો સામે આવ્યો છે. હાજર લોકોએ વૃદ્ધને રોકવાનો પણ પ્રયાસ કર્યો, તેમ છતાં તેઓ રોકાયા નહીં અને પાણીના તેજ પ્રવાહમાં તણાવા લાગ્યા. સદનસીબે નદીના પટમાં વૃક્ષ પકડી લેતા બે કલાકની ભારે જહેમત બાદ વૃદ્ધને હેમખેમ બચાવી લેવામાં આવ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે રસ્તો ઓળંગવાની મનાઈ હોવા છતાં પણ વૃદ્ધ ત્યાંથી પસાર થયા. સ્થાનિકોએ તેમને સમજાવ્યા છતાં પણ આ વૃદ્ધ ત્યાંથી પસાર થતા નજરે પડ્યા. લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ભાવનગરના મહુવાની વાત કરીએ, મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વૃદ્ધના તણાયાના લાઈવ વિડીયો સામે આવ્યો છે. પાણીના તેજ પ્રવાહથી દાઠાથી રાણીવાડા ગામના રસ્તા પર સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે, છતાં પણ એક વૃદ્ધ જીવના જોખમે ત્યાંથી પસાર થતા નજરે પડ્યા હતા. તો ધસમસતા પાણીના પ્રવાહમાંથી આ વૃદ્ધ પસાર થતા હોય તેવો આ વિડીયો સામે આવ્યો છે. હાજર લોકોએ વૃદ્ધને રોકવાનો પણ પ્રયાસ કર્યો, તેમ છતાં તેઓ રોકાયા નહીં અને પાણીના તેજ પ્રવાહમાં તણાવા લાગ્યા. સદનસીબે નદીના પટમાં વૃક્ષ પકડી લેતા બે કલાકની ભારે જહેમત બાદ વૃદ્ધને હેમખેમ બચાવી લેવામાં આવ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે રસ્તો ઓળંગવાની મનાઈ હોવા છતાં પણ વૃદ્ધ ત્યાંથી પસાર થયા. સ્થાનિકોએ તેમને સમજાવ્યા છતાં પણ આ વૃદ્ધ ત્યાંથી પસાર થતા નજરે પડ્યા હતા.